પારડી હાઇવે પર પસાર થતી કારમાં અચાનક ધુમાડા નીકળી આગ ભભૂકી ઉઠતા બળીને ખાક. ચાલક સમય સૂચકતા વાપરી કારમાંથી બહાર નીકળી જતા બચાવ, ફાયર વિભાગ દોડી આવી. પારડી હાઇવે પર પસાર થતી કારમાં અચાનક કારમાંથી ધુમાડા નીકળતા દોડધામ મચી જવા પામી હતી. આગ જોત જોતામાં વિકરાળ બની ગઈ હતી અને આખી કાર આગની લપેટમાં આવી ગઈ હતી. જોકે આગ લાગતાની સાથે જ કાર ચાલકે સમય સૂચકતા વાપરી તાત્કાલિક કાર ઊભી રાખી નીચે ઉતરી જતા બચાવ થવા પામ્યો હતો. ઘટનાની જાણ થતાં જ પારડી ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ફાઇટરોએ સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે ત્યાં સુધીમાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી. આ ઘટનાને કારણે હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.